મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ કરે. જે વાળીનાથ મહાદેવને માનતા હોય અને જેને એવું હોય કે રબારીના ખોડીએ આપણે અવતાર લીધો છે, તો દરેકને વિનંતી કે પોતાના મોબાઈલની એકવાર ફ્લેશ લાઇટ ચાલુ કરે. અને જેવું આ હું ગીત ઉપાડું સાહેબ, આજે તો નરેન્દ્ર મોદી સાહેબ અહીંયા આવી ગયા, દિલ્હીના દરવાજા સુધી વાળીનાથ મહાદેવનો નાદ ગુંજી ઉઠ્યો છે. એટલે આ સમાજનો ફટકારો કોઈ દિવસ મોડો હોવો જ ના જોઈએ. મેં બાપુ પહેલા કીધું હતું, એ મારા બળદેવગીરીનું સપનું પૂરું થયું, નાતવી હોત દુનિયા આખી નમી. મારા જયરામગીરી બાપુનું સપનું પૂરું થયું, વિહોતર નાથ યથારે આલમ નમી. પણ આ લાલ પાઘડીની કિંમત શું છે ને, એ તો ખરો સમય આવે ને ત્યારે ખબર પડે કે આની કિંમત શું છે. આપણી ઓગળી પસેણીને આપણા પહેરવેશની કિંમત શું છે ને, એ તો સાહેબ હજાર વચ્ચે મારો રબારી હેડ્યો આવતો ને તો ખાલી એનું કપાળ કઈ આલે કે નાત વિહોતરનું છોકરું છે. એટલા માટે સમાજ માટે જેટલું કહું, જેટલું મને સમાજે આપ્યું છે એટલું ઓછું છે બાપુ. એટલા માટે માલધારી મારા હાવજ કહેવાય. આ મારું કચ્છ બનાકોઠો, આ માલધારી મારા હાવજ કહેવાય. એ આ ગોવાળોની વાતો રે થાયલા. પણ બાપુ, એક ગાયોનો ગોવાળ શું કરી શકે ને એની શક્તિ આજે વાળીનાથ મહાદેવમાં જોવા મળી છે. જ્યારે હું ઘરે બેઠો લાઈવ જોતો હતો ને, એમ ખાલી યાર મોદી સાહેબ બે ત્રણ વખત ખાલી એવું બોલે ને કે રબારી રબારી રબારી, એટલે મને એવું થયું કે હું કેમેરામાંથી અંદર ત્યાં સ્ટેજ ઉપર જતો રહું. એટલું બધું આમ મારા પરના ફલ્લા છૂટી ગયા હતા. કારણ કે નાત વિહોતરમાં જન્મ લેવો ને એ બહુ ભાગ્યશાળીની વાત છે. આજે આખી દુનિયા નહીં સાહેબ, દેશ પરદેશે નોંધ લીધી.